યા હતા કાર્યક્રમમાં ટીડીઓ મામલતદાર પ્રાંત અધિકારી હાજર ન રહેતા સાંસદમાં રોષ જોવા મળ્યો હતો સાંસદે બધાની સામે આક્રોશ ઠાલવ્યો હતો અને કહ્યું કે આદિવાસી વિસ્તાર છે એટલે વેઠ ઉતારવાની આ કાર્યક્રમની નોંધ જે લખતા હોય તે લખો અને હું સરકારમાં આ બાબતે રિપોર્ટ કરવાનું છું ચૂંટાયેલા અધિકારીઓને સાંસદ મનસુખ વસાવાએ ટકોર કરી હતી નર્મદા જિલ્લામાં સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં અધિકારીઓ હાજર ન રહેતા સાંસદ ગુસ્સે ભરાયા હતા અને કહ્યું કે આદિવાસી વિસ્તાર હોવાથી કોઈ ધ્યાન આપતું નથી અધિકારીઓને ખુશામત કરવાની બંધ કરી દો આટલા મહત્વના કાર્યક્રમમાં અધિકારી ઉપસ્થિત રહેતા નથી તે ગંભીર વાત કહેવાય

એમાં મેન અધિકારી નથી સેવા સીતો આટલો મોટો કાર્યક્રમ ને તાલુકા વિકાસ અધિકારી નથી કેમ નથી અહિયાં સેવા સીતુ પ્રાંત અધિકારી પણ હોય ને સેવા સીતુમાં પ્રાંત અધિકારી પણ હોય ને આજે પ્રાંત અધિકારી પણ નથી સરકારનો આટલો મોટો કાર્યક્રમ રાજ્ય સરકાર ગરીબો માટે ખૂબ ચિંતા કરે છે ના નેત્રંગ તાલુકાના ટીબીઓ કે પછી મામલતદાર કે આ પ્રાંત અધિકારીને કોઈ ગરીબોની ચિંતા નથી એવું લાગે છે બેની પાસે ખુલાસો માંગો એ અહીંયા આના આ મહત્વનું કે તે મહત્વનું છે નેતાના પેલા ગરીબોના લારી ગંદા તોડે હટાવે છે એ બીજા દિવસે કાર્યક્રમ કરી શકાતો હતો તમારે આ મહત્વનો કાર્યક્રમ હતો આ મહત્વનો કાર્યક્રમ કે એ મહત્વનો કાર્યક્રમ આખા કાર્યક્રમ નું કાર્યવાહી નોંધ કોણ લખે છે આખા કાર્યક્રમની કાર્યવાહી નોંધ કરે મેં કહ્યું પણ લખો ના સરકારમાં રિપોર્ટ કરવાનો છે પ્રાંત નથી ટીડીઓ નથી ટીડીઓ નથી મામલતદાર નથી

બરાબર સેટિંગ વાળાનું બધું ચાલતું હતું હવે આ મોદી શાસન ની અંદર કોઈ સેટિંગ વાળા નું નહીં ચાલે આ પારદર્શકો એટલે પારદર્શક વહેવ